તો દુબઈના ક્રાઉન પ્રિન્સ શેખ હમદાનના ઘરે એક પુત્રીનો જન્મ થયો. એવું કહેવાય છે કે સોશિયલ મીડિયા દ્વારા તેમણે જ માહિતી આપી કે તેમણે પોતાની દીકરીનું નામ હિંદ રાખવાનું નક્કી કર્યું છે. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe ડોટ કોમ પરથી હું દ્રષ્ટિ નાયક આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, હાલમાં જ એક પ્રિન્સે પોતાને ત્યાં દીકરી જન્મી અને તેમણે હિંદ નામ આપી દીધું. હવે આ નામ પછી ચારેકોર ચર્ચા પણ થઈ ગઈ. હવે આ દીકરીનું નામ હિંદ રાખવા પાછળની શું વાત છે એ પણ જાણી લઈએ. તો દુબઈના ક્રાઉન પ્રિન્સ શેખ હમદાનના ઘરે એક પુત્રીનો જન્મ થયો. એવું કહેવાય છે કે સોશિયલ મીડિયા દ્વારા તેમણે જ માહિતી આપી કે તેમણે પોતાની દીકરીનું નામ હિંદ રાખવાનું નક્કી કર્યું છે. હવે શાહી દંપતીને પહેલેથી બે પુત્રો અને એક પુત્રી છે. હમદાન બે હજાર આઠથી દુબઈના ક્રાઉન પ્રિન્સ છે અને સંયુક્ત આરબ અમીરાતના નાયબ વડાપ્રધાન અને સંરક્ષણ પ્રધાન પણ છે. હવે શેખ હમદાને તેમની માતા શેખા હિંદ બિન મકતુમ બિન જુમા અલ મકતુમના માનમાં પુત્રીનું નામ હિંદ રાખ્યું છે. હવે આ શેખ હમદાન સોશિયલ મીડિયા પર ઘણા સક્રિય છે. Instagram પર તેમના ફોલોઅર્સની સંખ્યા સત્તર મિલિયન જેટલી છે અને તેમણે એટ ફેસ થ્રી હેન્ડલ પર પોસ્ટ દ્વારા પોતાના જીવનની ઝલકને પણ શેર કરે છે. હવે તેઓ શાહી જીવન જીવે છે છતાં લાઇમલાઇટથી દૂર રહે છે. મે બે હજાર એકવીસમાં જોડિયા બાળકો શેખા અને રાશિદનો જન્મ થયો અને ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસમાં એક પુત્રનો જન્મ થયો જેનું નામ બિન હમદાન બિન મોહમ્મદ અલ હતું. હવે તેનું નામ મક્તમ રાખવામાં આવ્યું છે. હવે પહેલી નજરે તમને લાગશે કે દુબઈના શેખે પુત્રીનું નામ હિન્દુસ્તાનથી પ્રેરિત થઈને રાખ્યું છે, પરંતુ મિત્રો, અરબ અને ઇસ્લામિક પરંપરાઓમાં હિંદ નામનું ઊંડું સાંસ્કૃતિક અને ઐતિહાસિક મહત્વ છે. હવે હિંદ નામના અર્થની વાત કરીએ તો તેનો અર્થ શક્તિ, સમૃદ્ધિ અને વારસો થાય છે. હિંદ નામ રાખવું એ વ્યક્તિને શક્તિ, સહનશક્તિ અને સમૃદ્ધિ જેવા ગુણો આપવાનો એક માર્ગ હતો. હવે જો ઇતિહાસની વાત કરીએ તો આ નામ ઇસ્લામિક યુગ પહેલાના અરબમાં સામાન્ય હતું અને ઇસ્લામના આગમન પછી એનો ઉપયોગ ચાલુ રહ્યો. હવે આ નામ ધરાવતી પ્રખ્યાત હસ્તીઓ વિશે જો આપણે ચર્ચા કરીએ તો એ ઇસ્લામિક ઇતિહાસની એક શક્તિશાળી અને પ્રભાવશાળી એક મહિલા હિંદ બિન ઉતબાનું નામ પણ સામેલ છે. હવે તેઓ તેમની બુદ્ધિમત્તા, નેતૃત્વ ક્ષમતા અને બાદમાં ઇસ્લામ ધર્મ અંગીકાર કરવા માટે પણ જાણીતા છે. તો દર્શક મિત્રો, હાલમાં જે દુબઈના ક્રાઉન પ્રિન્સ શેખ છે તેમના ઘરે જ્યારે એક પુત્રીનો જન્મ થયો ત્યારે તેમણે પોતાની પુત્રીનું નામ હિંદ રાખ્યું છે અને આ સમગ્ર વાતની માહિતી તેમણે પોતાના સોશિયલ મીડિયા દ્વારા શેર કરી છે, જે બાદમાં તેમની ઘણા બધી ચર્ચાઓ પણ થઈ રહી છે. જોકે સમયાંતરે તેઓ પોતાના ફેમિલી, પોતાના પરિવાર અને પોતાની બધી ઘણી બધી વાતો પોતાના Instagram હેન્ડલ પર પણ શેર કરતા રહે છે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe ડોટ કોમ.